D N T V, a leading local news channel of Vadodara.
વડોદરાના હરણી ખાતે સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. પવિત્ર શનિવારના દિવસે હરણી વિસ્તારમાં આવેલ યજ્ઞ પુરુષ રેસિડેન્સી, કે જ્યાં તમામ તહેવાર સોસાયટીના રહીશો સાથે રહીને ઉજવતા હોય છે, ત્યારે યજ્ઞ પુરુષ મહિલા મંડળ દ્વારા સુંદરકાંડનું આયોજન શ્રીમતી સોનલજી કોઠારીના સ્વકંઠે કરાવવામાં આવ્યું હતું. તેમાં મોટી સંખ્યામાં યજ્ઞ તેમાં મોટી સંખ્યામાં યજ્ઞ પુરુષ રેસિડેન્સીના રહીશોએ સુંદરકાંડનો લાભ લીધો હતો. સાથે જ સુંદરકાંડ પત્યા બાદ જય શ્રી રામના નારા સાથે તમામ મહિલા મંડળે ડાન્સ પણ કર્યો હતો.
जा रहा है। भाव में आता है ना प्रभाव में आता है सांवरा। साड़ी पकड़ी और एक हाथ से पुकारती रही तब तक। अब छोटी सी बच्ची क्या जाने बनाना, घर में बाजरा पड़ा।
આજે અમારી યજ્ઞપુરુષ રેસિડેન્સીમાં સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સુંદરકાંડનું આયોજન અમારી યજ્ઞપુરુષની મહિલા સંગઠને કર્યું છે અને સરસ રીતે પૂર્ણ થયું પણ છે અને વડોદરાના જાણીતા કલાકાર ગાયિકા સોનલજી કોઠારી થ્રુ થયું છે અને બધાએ ભાવિક ભક્તોએ એમાં સારો લાભ લીધો છે અને અમને પણ ખૂબ સારું લાગ્યું કે આટલી સંખ્યામાં ભાવિક ભક્તો આવ્યા, એ અમને પણ બહુ સારું લાગ્યું અને અમને એવો ઉત્સાહ મળ્યો કે અમે નેક્સ્ટ પ્રોગ્રામ સારામાં સારો કરીએ. Thank you.
ભગવાનનો પ્રોગ્રામ રાખવામાં
સુંદરકાંડનો પ્રોગ્રામ રાખ્યો હતો હનુમાનજી માટે.